નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે જીરાના ફિલ્ડ તો આપણે 2-3 દિવસથી ઘણા બધા જોયા છે, વિડીયો એટલા બધા જોયા છે, પણ આજે એક આક અલગ વસ્તુ છે, અલગ ફિલ્ડ છે અને અલગ રિઝલ્ટ છે. તો આજે એની વાત કરતાં પહેલાં આપણે ભાઈને જ પૂછીએ એમનું નામ, ગામ અને શું પ્રશ્ન હતો કે શું પ્રશ્ન નથી આવ્યો કે આવ્યો છે, બધું જ આપણે એમને પૂછીએ. તમારું નામ થોડુંક જોરથી કહેજો.
મારું નામ હરેશભાઈ પ્રભુભાઈ બારૈયા. મારું ગામ રાજપર, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર, જિલ્લો સુરેન્દ્રનગર. હરેશભાઈ ને?
હા,
હરેશભાઈ, હવે આ જીરાની અંદર કેટલાક દિવસનું જીરું થયું છે આપણે?
આજે આ જીરું 60 દિવસનું થયું, રાઈટ.
60 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, કોરવાણથી માંડીને 60 દિવસ ઉગ્યું એનું ગણવી એટલે 49 દિવસ
50 દિવસ એટલે 10 દિવસનો ફરક હોય, ઉગે અને 10-12 દિવસ હોય.
ફરક.
તો હવે આની અંદર જીરું આપણે જોયું લગભગ ઓલા ખૂણેથી લઈને આ ખૂણા સુધી કેટલા વીઘાનું છે બધું થઈને?
બધું થઈને 6.25 વીઘાનું.
6.25 વીઘાનું જીરું છે. પણ એક છોડવો હુકારાનો છે ખરો?
ના, એવું કોઈ જો કંઈ બન્યું નથી.
એક છોડવો નથી ને? આનું કારણ શું?
કદાચ કોક એવો પગના હિસાબે આવી ગયો હોય ને એવું થયું હોય તો, નહીંતર આમ કોઈ એવો
એ એવો નહીં, આપણે આ તો આપણે જે લીલા હુકારાનો પ્રશ્ન હોય, પીળી ચરમીનો પ્રશ્ન હોય, કાળિયાનો પ્રશ્ન હોય, એવો કોઈ પ્રશ્ન આવ્યો નથી ને તમારા વર્ષે આવ્યો ને?
ના, એવો કોઈ પ્રશ્ન નથી.
તો એનું કારણ શું? તમે શું એવું કર્યું છે કે તમારો હુકારો ન થાય?
એનું કારણ એ કે
બાકી આપણા બાજુમાં એક જ છેડે તમારા ભાઈની જમીન છે ને, એમાં જુઓ તમને એ જીરું કેવું દેખાય છે ને આ જુઓ, એમાં સીધા ખાલા દેખાય છે, પટ્ટા આખા ઊભા ઊભા હુકારાના છે ને હુકાઈ ગયું છે, બરાબર?
હા હા
એ એટલું જ છે ને, 6.25 વીઘા છે ને, બે હરખા ભાગ છે ને, એક જ હરખા ભાગ છે બે જીરાના, એક જ હરખી જમીન છે, બે ભાઈઓની જ છે.
હા
આ ભાઈએ પ્રોસેસ કરેલી છે અને એ ભાઈએ પ્રોસેસ નથી કરી, એ મતલબ એ એમની રીતે જે રેગ્યુલર વાપરતા હોય એ વાપરે છે.
હા,
અને આપણે આની અંદર એમઆર પ્રોડક્ટની પૂરી ટ્રીટમેન્ટ જ્યારથી જીગરું ઉગ્યું ત્યારથી કરેલી છે.
ત્યારથી ના.
તો સૌથી પહેલાં તમે શું આપ્યું હતું પાણી હારે પિયતમાં?
સૌથી પહેલાં તો અમે કોરવણમાં આપણે ઓલી
ખાતર
ખાતર આપ્યું હતું.
બાસાલીને આપી હતી કે નથી આપી?
બાસા લઈને આપ્યું હતું.
હા, બાસાલીને આપ્યું.
ઓકે, બરાબર. પછી બાસાલીને આપ્યા પછી ત્રીજા પાણથી આપણે આ પ્રોસેસ શરૂ કરી હતી ને,
પછી
બીજા પણ ને
બીજા પાણે અમે બ્લેક પાવર
સોઇલ ટેકનિશિયન,
ને સોઇલ ટેકનિકલ આ બે પાયું હતું, બેક્ટેરિયા.
એ બે વસ્તુ પાઈ હતી, બરાબર.
બરોબર.
કેટલી કેટલી પાઈ હતી? બે બોટલ, બે બોટલ ને બે ઓલા પેકેટ, બ્લેક પાવરના બે પાઉચ ને બે સોઇલ ટેકનિશિયન, કારણ કે 6 વીઘા જેવું છે એટલે બે તો જોઈએ, બરાબર?
હા, બબે બોટલ, બે પેકેટ અને સોઇલ ટેકનિકલ. હા, બરોબર. પછી મેં લગભગ 37ના દિવસે ત્રીજું પાણ પાયું.
હા,
ત્રીજા પાણની અંદર મેં ઝીંક આપ્યું, ધરતી
ઝીંક ને એવું આપ્યું.
બરાબર બરાબર.
અલા રત્નદીપ, અને એક બીજું એક હતું પ્રોડક્ટ ને એમોનિયમ.
મતલબ બે એક જ વાર તમે પાવામાં બહારની વસ્તુ એક જ વાર આપી છે.
હા,
બાકી આ બ્લેક પાવર ને સોઇલ ટેકનિશિયન આપ્યું છે અને ઉપરથી છંટકાવમાં શું શું આપ્યું છે?
સોઇલ કરમાં એ પછી મેં ત્રીજું પાણ પાયું, પછી આ એમઆર આ પ્રોડક્ટ ફંગીસ્ટ વાયરસ કંટ્રોલ.
એમાં પ્રોડક્ટ ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, બરાબર. હવે આનું કામ એવું છે ને રસભાઈ કે સુકારો આવી ગયો હોય ને તોય અટકાવી દેશે. આપણે તો તમે તો એડવાન્સ વાપર્યું છે એટલે બહુ સારી વસ્તુ છે.
હા, મેં એડવાન્સ વાપર્યું.
જો ખેડૂતો સમજે તો સારામાં સારી વસ્તુ છે, એડવાન્સ ટ્રીટમેન્ટ કરો. બધા ખેડૂતને ખબર છે કે જીરું આપણે કરવી છે, આટલા દિવસથી આટલા દિવસની વચ્ચે હુકારાનો પ્રશ્ન આવે છે, તો એ સમયની અંદર આના 2 થી 3 રાઉન્ડ લઈ લ્યો સારામાં સારા.
અને બીજું
કોઈ છોડવા જ હુકાતો નથી. હુકાઈ ગયા પછી આપણે ખર્ચો કરવો
અને હું આમાં ગમે પ્રોડક્ટ કરવી હોય ને તો સૌ પહેલાં મારે અમે જે આ મા એગ્રોમાં ઈશ્વરભાઈ છે ને, આ એમની હું માહિતી લઉં છું, કારણ કે એમને આપણી કરતાં વધારે અનુભવ હોય.
બરાબર બરાબર, વધારે અનુભવ હોય. અને
એટલે જે એ જે કહે ને એ પ્રોડક્ટ એ રીતે ચાલુ છું. એમ કહે કે કાલે આમાં દવા છંટકાવ કરવો પડશે એટલે છંટકાવ કરવાનો.
આ એકાબીજીના માર્ગદર્શનથી ચાલીએ એ વધારે સારું છે.
હા
એટલે જ મેં કીધું આજે ગામ આખામાં તમે જીરા ઘેરા જોઈ આવો, બધે એક ઓછામાં ઓછો તમે હુકારો ગણશો ને તો 2-3 ગુંડા તો હુકારાના પડ્યા હશે.
હા, હા, છે છે
આપણે આમાં એક છોડ નથી 6 વીઘામાં, બરાબર.
છે
આ બાજુના ખેતરમાં થોડુંક હાલીને જ બતાવો આપણે, બરાબર. હવે તમે આજે બધી પૂરી ટ્રીટમેન્ટ કરી કે પહેલેથી લઈને છેલ્લે સુધી આ બધી દવાઓ અમારી વાપરી, હજી આની અંદર આપણે એક બે વસ્તુ વાપરવાની બાકી છે, એ વપરાવશું કે જેનાથી દાણા વધારે મોટા થાય, ભરાવદાર થાય, વજન વધે અને સાઈઝ સારી થાય, ક્વોલિટી સારી બને, બરાબર. એના માટેની એક વસ્તુ બાકી છે એ વપરાવશું. બાકી હુકારાની જરૂર પડશે તો આપણે આપશું, બાકી હુકારાની લગભગ જરૂર હવે નથી,
જરૂર નહીં પડે.
ઉભા રહ્યો અહીંયા, ઉભા રહ્યો, યાદ આવ્યા.
અને જરૂર પડે તો એકાદો રામબૂટ મરાઈ દઈશું. હવે આ દવા તમે જે લાવ્યા હતા એ ક્યાંથી લઈ આવ્યા હતા? આ બધી જ પ્રોડક્ટની માહિતી તમને ઈશ્વરભાઈ પાસેથી મળી.
ઈશ્વરભાઈ પાસેથી મને
તો ઈશ્વરભાઈ, આપણે તમારા એગ્રોનું નામ, તમારું નામ ને મોબાઈલ નંબર,
મા એગ્રો સીડ મૂળચંદ, મેણીયા ઈશ્વરભાઈ રણછોડભાઈ. મારો મોબાઈલ નંબર 63541 40782.
બરોબર.
બરાબર. એટલે હવે આ દવા તમે જે પહેલેથી છેલ્લે સુધી ટ્રીટમેન્ટ કરી, આવી રીતે કોઈ ખેડૂતને કદાચ પહેલેથી છેલ્લે સુધીની ટ્રીટમેન્ટ કરવી હોય તો ફાયદો છે કે નુકસાન છે?
ફાયદો છે,
શું કામ ફાયદો છે?
કારણ કે જે આપણે રોગ પ્રતિકારક શક્તિ આમાં વધારે, પહેલેથી આપણે જો આ ઉપયોગ કરવી ને તો આપણે કોઈ પાછળથી પસ્તાવો ઓલું ન પડે, ખર્ચા ઓછા કરવા પડે.
રોગ આ ખર્ચા ઓછા કરવા પડે ટૂંકમાં.
અને રેગ્યુલર એની પ્રોડક્ટ ઉપર રેગ્યુલર આપણે હાલવીને તો આ પાછળ જે પછી અમુક હવે 3 પાન નથી પાવાન, કોઈ કે પાવાન, આ બધું બીવે, એનાથી ઘણો ફેર પડે આપણે અગાઉથી એનું કયું.
એટલે એમાં છેલ્લું પાન તમે જે પાવ ન પાવ ને એની અંદર હું તમને કહું ને તો 2 મણનો ઉતારાનો ફરક પડી જાય કે છેલ્લે પાન છોડી દેવા પડે છે.
હા હા,
એનું કારણ શું છે? હુકારો.
ઉકાળો.
હુકારો આવે છે એટલે ખેડૂત પાન છોડી દેવા. એટલે આવે આપણી ત્યાં અત્યારે આવું સારું જીરું છે, આને કદાચ હજી એક નહીં તમે 2 પાન પાઈ દો તો એમાં કાંઈ પ્રશ્ન નથી આવવાનો, બરાબર.
હમ
પણ કહેવાનો મતલબ એ કે પહેલેથી છેલ્લે સુધીની ટ્રીટમેન્ટ કરે ખેડૂતો તો ખર્ચ ઘટે અને મહેનત પણ આપણી ઓછી થાય. ઓલું કે એમ અત્યારે હુકારો આવી ગયો છે ને તો લોકો 3 દિવસે 4 દિવસે 4 દિવસે રાઉન્ડ મારે દવાના, તો એ પંપ લઈને ખંભે છાંટવાની તો આપણે જ છે, એટલે મહેનત ઘટવાની છે અને સામે ખર્ચો ઘટવાનો.
હમ મહેનત કરો.
આના રાઉન્ડ તમે કેટલા મારેલા છે અત્યાર સુધીમાં 60 દિવસમાં?
60 દિવસના આનો એક રાઉન્ડ માર્યો.
એક જ રાઉન્ડ માર્યો છે જ્યાંમાં તમે બોલો, આ આનાથી વિશેષ શું રિઝલ્ટ જોઈએ?
હા, ગયા સોમવારે રાઉન્ડ માર્યો. આજ
60 દિવસના જીરામાં ફંગી સ્ટોપ ને વાયરસનો એક જ રાઉન્ડ અને એકવાર ખાલી
દિવસની અંદર
એ 8 દી થઈ ગયા, 8 દી થઈ ગયા.
પિયત આપ્યું છે, બીજું કાંઈ જ નહીં. આજ રાઉન્ડ માર્યો ને 8 દિવસ થયા ને, તો એમને અત્યાર સુધીનો એક જ રાઉન્ડ માર્યો છે જી એમ.
8 દિવસ થયા.
ના, બીજા તો માર્યો ને ભાઈ, આ એક જ તે.
બીજા માર્યા છે એટલે
હા
થ્રિપ્સના નહીં માર્યા હોય.
આ એક જ થ્રીપ્સનો
થ્રીપ્સનો માર્યો,
હા, થ્રીપનો માર્યો, બાકી આવડો હતો ને
માર્યો હતો ને તો પણ હુકારાનો ને એનો નહીં ને એમ થ્રીપ્સનો.
ઉકાળાનો ને એકેય નહીં,
એ આ એક જ તે,
બસ આ હું જ કહું, સુકારાનો એક જ રાઉન્ડ માર્યો છે 60 દિવસના
એક જ રાઉન્ડ.
એ તો એ જે થ્રીપ્સનો માર્યો.
જીરામાં. બાકી 60 દિવસના જીરામાં લોકો અત્યારે 4-4 5-5 સ્પ્રે કરી દીધા છે. આપણે એડવાન્સ છીએ એટલે આપણે એટલો ફાયદો. હવે ખેડૂતોને તમે કાંઈ માહિતી આપવા માગતા હોય, કાંઈ મેસેજ આપવા માગતા હોય તો જણાવો કે આ દવાનું કામ તમને કેવું લાગ્યું, રિઝલ્ટ તમને કેવું મળ્યું?
આ વસ્તુ વાપરો.
આનું રિઝલ્ટ બહુ સરસ છે અને ઘણા ખેડૂત એમ કે આ વાપરો, આમ થોડુંક ઓલું લાગે તમને, પણ આનું રિઝલ્ટ બહુ સારું છે, વાપરવામાં ફાયદો છે,
બીજા ખેડૂતને વાપર્યું તો વાંધો નહીં ને? બરોબર. બીજા ખેડૂતને વાપર્યું તો વાંધો નહીં ને?
વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
ઓકે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.